સંતો, સમર્પણ અને સત્કાર્યોની ભૂમિ સૌરાષ્ટ્રમાં લોક કલ્યાણ માટે વર્ષોથી અવિરત પ્રયત્નશીલ રહીને દર્દી નારાયણ, દરિદ્ર નારાયણ માટે શ્રી પંચનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવાની જ્યોત પ્રજ્વલિત કરીને માનવતાની મહેક પ્રસરાવી છે. રાજકોટ મુકામે 150 વર્ષ જૂના શ્રી પંચનાથ મંદિરમાં અત્યાધુનિક શ્રી પંચનાથ સાર્વજનિક હોસ્પિટલ ખાતે દર્દીઓના લાભાર્થે અનેક સારવાર તેમજ સેવાઓ રાહત દરે પૂરી પાડવામાં આવે છે. દર્દીઓને વિવિધ રોગોના રિપોર્ટ પણ રાહત દરે કાઢી આપવામાં આવે છે. અહીં આઈસીયુ અને ઓપરેશન થિયેટરથી સજ્જ હોસ્પિટલમાં રાજકોટના 22થી વધુ નિષ્ણાંત નામાંકિત ડોક્ટરો સેવા આપી રહ્યા છે, જે દર્દી નારાયણ માટે વરદાનરૂપ છે. શ્રી પંચનાથ સાર્વજનિક મેડિકલ ટ્રસ્ટના કુશળ સ્ટાફ તેમજ સેવાના ભેખધારી સમાજ સેવકો દ્વારા આ મંદિર સ્વરૂપના હોસ્પિટલના સંચાલનમાં માનવતાવાદી અભિગમ દ્વારા ઉત્કૃષ્ટ સેવા કાર્યો કરવામાં આવી રહ્યા છે. માનવીય સંવેદના ઉપરાંત મૂંગા પશુ પક્ષીઓના દર્દની અને બીમારીઓની સારવાર માટે શ્રી પંચનાથ એનિમલ હોસ્પિટલ કાર્યરત છે. આ એનિમલ હોસ્પિટલના સેવા યજ્ઞમાં અત્યાર સુધીમાં ઉંદરથી ઊંટ સહિતના 50,000થી પણ વધુ જીવોને જીવતદાન મળ્યું છે. સૌરાષ્ટ્રની એકમાત્ર અત્યાધુનિક એનિમલ હોસ્પિટલ કહી શકાય તેવી આ શ્રી પંચનાથ હોસ્પિટલમાં sonography, X-ray, ventilator, oxygen chamber, operation theatre સહિતની સારવાર ઉપલબ્ધ છે. આ તો થઈ વાત દુઃખ અને દર્દ દૂર કરવાની, પણ શ્રી પંચનાથ ચેરિટેબલ ટ્રસ્ટ એ સશક્ત અને સંસ્કારી સમાજની રચના કરવાની નેમ સાથે શિક્ષણ ક્ષેત્રે પણ સેવા યજ્ઞ ચલાવી રહેલ છે, જેમાં અત્યંત મધ્યમ વર્ગના બાળકોનું અંગ્રેજી માધ્યમ શાળામાં અભ્યાસ કરવાનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે. અહીં નર્સરીથી અભ્યાસ શરૂ કરી બાળકોને ઓડિયો વિઝ્યુઅલના માધ્યમથી અભ્યાસ કરાવવામાં આવે છે, તેમજ ગમ્મત સાથે જ્ઞાન પીરસવામાં આવે છે. શ્રી પંચનાથ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વિવિધ પ્રવૃત્તિઓ અને કાર્યક્રમો આયોજિત કરી બાળકોને વ્યક્તિગત માર્ગદર્શન આપીને વિવિધ કૌશલ્ય વિકસાવવાના પ્રયત્નો કરવામાં આવે છે, તેમજ સહકાર, સર્જનાત્મકતા અને આત્મવિશ્વાસ જેવા ગુણો વિકસાવવામાં આવે છે. ઉપરાંત વિદ્યાર્થીઓને શિક્ષણ માટે જરૂરી સામગ્રીઓ જેવી કે યુનિફોર્મ, શૂઝ, સોક્સ, સ્વેટર, અભ્યાસમાં જરૂરી worksheet, colour, water bottle, lunch box વગેરે શાળા દ્વારા જ પ્રદાન કરવામાં આવે છે અને સાથોસાથ બાળકોને દરરોજ બે નાસ્તા આપવામાં આવે છે, જેમાં ફ્રૂટ અને કઠોળનો પણ સમાવેશ થાય છે. એક તરફ વિદ્યાર્થીઓને કમ્પ્યુટર, લેપટોપનું શિક્ષણ પણ આપવામાં આવે છે, તો બીજી તરફ સસલા, કાચબા વગેરે જેવા પ્રાણીઓ બતાવી એનિમલ શોઈંગથી પ્રાણી પ્રેમ ખીલવી બાળકોમાં પ્રાણીઓ પ્રત્યે સહાનુભૂતિ અને જવાબદારીની ભાવના કેળવવાનો એક પ્રયત્ન કરેલ છે. બાળકોમાં સુષુપ્ત કલાકારને બહાર લાવવા માટે કાગળ કાપવા, ચિત્રકામ અને હસ્તકલા જેવી સર્જનાત્મક પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે.
શ્રી પંચનાથ સ્કૂલમાં બાળકોને નાનપણથી જ રાષ્ટ્રભાવનાના સંસ્કાર સિંચીને પ્રત્યેક ધાર્મિક અને રાષ્ટ્રીય ઉત્સવોની ઉજવણી ખૂબ જ શાનદાર રીતે કરવામાં આવે છે. બાળકોને પોતાની સર્જનાત્મકતા અને કૌશલ્યનો ઉપયોગ કરીને વિવિધ પ્રકારના આર્ટ એન્ડ ક્રાફ્ટ સહિતના હસ્તકલાના પ્રોજેક્ટ્સ બનાવડાવવામાં આવે છે. આમ શ્રી પંચનાથ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સમર્પિત છે અને તેમને સફળ અને જવાબદાર નાગરિક તરીકે તૈયાર કરવા માટે પ્રતિબદ્ધ છે. શ્રી પંચનાથ ચેરિટેબલ ટ્રસ્ટ એટલે સમાજ ઉત્થાન તેમજ લોક કલ્યાણ માટે અવિરત વહેતું સેવાનું ઝરણું. આ સેવાનું ઝરણું, કહેવાય છે ને કે ટીપે ટીપે સરોવર ભરાય, તેવી જ રીતે સૌના સાથ અને સહકાર તેમજ યથાશક્તિ યોગદાન તેમજ અનુદાનના સંકલ્પ થકી જ સિંચાયું છે. દેશનો દરેક નાગરિક શ્રી પંચનાથ ચેરિટેબલ ટ્રસ્ટની પ્રવૃત્તિઓમાં ઈચ્છાશક્તિને અનુરૂપ રીતે જોડાઈ શકે છે. તો આવો સૌ સાથે મળીને જાજા હાથ રળિયામણા ઉક્તિને સાર્થક કરીએ. સેવા ભાવના થકી રાષ્ટ્ર નિર્માણનું ભગીરથ કાર્ય સિદ્ધ કરવાનો સંકલ્પ લઈએ.